સ્વાગત છે અમારી ચેનલમાં Thakar dairy farming ફરીવાર તમારી સાથે. કે મિત્રો, ઘણા ખરા લોકો કે મોટો તબેલો રાખતા હોય છે પણ બુલ નથી રાખતા, અને કદાચ બુલ રાખતા હોય તો એ સાદો રાખતા હોય. તમે આ ફાર્મમાં જોઈ શકો છો કે જે ઓરિજિનલ બનીનો બુલ રાખે છે, તમે એનું રૂપ જોઈ શકો છો કે ખરેખર જોરદાર કેરેક્ટરવાળું બુલ છે. એ રાખવાથી ખૂબ જ ફાયદો થઈ શકે છે. જ્યારે પણ ખૂબ મોટી ભેંસો રાખતા હોય કે 30-40 લોકો ભેંસો રાખતા હોય છે અને જ્યારે પણ બુલ ખરીદે છે તો તેનું બ્રુસેલા ટેસ્ટ કરીને ખરીદવું જોઈએ, જેના કારણે ખૂબ જ મોટા મોટા તબેલાવાળા નુકસાનમાં આવતા હોય છે. કારણ કે ભેંસ તો ગાભણ તો થઈ જતી હોય છે, પણ 7-8 એક મહિના થાય અને બચ્ચું કાઢી દેતી હોય છે. એટલે એના માટે પાડો જ્યારે પણ આપણે ખરીદીએ તો બ્રુસેલા એનું ટેસ્ટિંગ કરાવી અને લેબોરેટરી કરાવીને ખરીદવું જોઈએ, જેના કારણે મોટા તબેલામાં નુકસાન ન જાય. અને ખરેખર મિત્રો, સારો જો તમે બુલ રાખશો તબેલામાં તો જેની પાડી પણ આવશે, કદાચ તમે ઉછેર ન કરતા હો અને એના વેપાર પણ કરવા જાશો તો જે સારા બુલની પાડી આવશે એના પેમેન્ટ પણ વધુ આપશે અને જે લોકો લઈ જશે તો તેઓને પણ સારો ફાયદો થઈ શકે. કારણ કે જે વધુ દૂધ આપતી ભેંસ હોય અને સારા બન્ની બુલનું એને મુકાયું હોય બીજ કે કદાચ એના ભેળી કરી હોય તો એ સારું રિઝલ્ટ આપી જાય અને એની પાડી તૈયાર થાય એ પણ વધુ પ્રમાણમાં દૂધ આપી જાય. એટલે મિત્રો, જો વધુ ભેંસો રાખતા હોય તો ખરેખર પાડાની તો જરૂર જ છે કે તમારે એક સારો વધુ ભેંસો હોય તો પૈસા ઘાલીને સારો પણ એક બુલ પણ ખરીદવો જોઈએ, જેથી કરીને કે ભેંસો પણ તરત રહી જતી હોય છે અને સારો ટેસ્ટિંગ કરીને ખરીદવું, જેના કારણે તમારા તબેલામાં નુકસાન ના આવે અને જે પણ એ પાડાના રિઝલ્ટની પાડીઓ તૈયાર થાય તે એકદમ સારી રીતે થાય અને જોરદાર કેરેક્ટરવાળી થાય અને સારી રીતે એ પહેલીતમાં પણ દૂધ આપી શકે. કે મિત્રો, જોઈ શકો છો કે આ ખરેખર બુલ જોરદાર કેરેક્ટરવાળો છે અને એની માનું દૂધ પણ સારું હતું, જેથી કરીને આપણા જો તબેલામાં કે ફાર્મમાં હોય તો સારા બુલથી આપણને પણ મોટો ફાયદો થઈ શકે છે. કે.